અમરેલી જિલ્લાના બગસરામાં પક્ષીઓની અનેરી સેવા. બગસરાના નીમભાઈ ધાધલ દ્વાર છેલ્લા 5 વર્ષથી તમામ પક્ષીઓ માટે સવારે સેવ તેમજ ગાંઠિયા તેમજ ખમણ તેમજ રોટલી લઈ અને કાગડા, કબૂતર, કોયલ, ખિસકોલી તેમજ ગાય અને કૂતરાને હરિધામ સ્મશાનમાં જાય છે અને પુણ્યનું ભાતું બાંધે છે. બાઇટ નીમુભાઈ.
હાજી, જય સિયારામ. મારું નામ નિર્મળભાઈ જીવાભાઈ ધાધલ, બગસરા. હું અહીં હરિધામ સ્મશાનમાં ઘણા 5 વર્ષથી પક્ષી પ્રત્યેની સેવાઓ બજાવું છું અને સવારે 7:30થી સાંજ સુધી હું આ પશુ પક્ષીને ખવડાવું છું. હું રોજ નિયમિત ઘરેથી લઈ આવું છું, અમુક વેપારીઓ પણ બધા આપે છે અને આ રોજે રોજની સેવા મને બહુ જ આનંદ આવે છે. અને હું અહીંયા નગરપાલિકાના કર્મચારી હોવા છતાં મને આ અનેક અનેરો લાભ તક મળી છે, એનો મને આનંદ છે. અને આવી જ રીતે જો મને પ્રભુ આવી સેવાઓનો લાભ આપે તો હું પ્રાણીઓનું, પક્ષીઓનું કામ કર્યા કરું. આવું જ મને બહુ જ પસંદ છે.